નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરમાં મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓએ નાગરિકોમાં ચિંતા ઊભી કરી છે. તાજેતરની ઘટનામાં બગીચા રોડ ઉપર બે અજાણ્યા બાઇક સવારોએ રાત્રે ચાલતા જતા વૃદ્ધના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી લીધો છે. ફરિયાદી વાસુભાઈ ડબગરના પિતા સંજયભાઈ ઓગણીસ જાન્યુઆરીની રાત્રે અગિયાર વાગીને ત્રીસ મિનિટ પર શહેરા ભાગોળથી બગીચા રોડ તરફ ચાલતા હતા. તે દરમિયાન બે અજાણ્યા બાઇક સવારો પાછળથી આવ્યા અને તેમના હાથમાંથી મોબાઈલ ઝૂંટવીને ગીધવાણી શેડ તરફ ભાગી ગયા. ચોરાયેલો મોબાઈલ ઓપ્પો એફ એકવીસ પ્રો મોડેલનો હતો, જેની કિંમત આશરે રૂપિયા વીસ હજાર છે. મોબાઈલમાં બે સિમ કાર્ડ હતા. ફરિયાદી અને તેમના મિત્રોએ આસપાસના વિસ્તારમાં શોધખોળ કરી, પરંતુ બાઇક સવારોનો કોઈ પત્તો લાગ્યો નહીં. આ પહેલા પણ ગોધરાના બામરોલી રોડ અને ગ્રીન પાર્ક સોસાયટી વિસ્તારમાં આવી જ રીતે મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓ બની છે. વારંવાર બનતી આવી ઘટનાઓથી શહેરમાં શહેરના રહીશોમાં ભયનો માહોલ છે અને સ્થાનિક લોકો પોલીસ કાર્યવાહીને લઈને સવાલો ઉઠાવી રહ્યા છે અને આરોપીઓની ધરપકડની માંગ કરી રહ્યા છે.